જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હશે. શુભ સવાર થઈ ગઈ ને આપણે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ. તો આપણે જઈએ છીએ બગદાણા. તો રસ્તામાં આવતું હતું એક ભવાની માનું મંદિર, તો અહીંયા દર્શન કરતા આવ્યા. ને હાલો, તે ઓલી પવન ચક્કી આવે ને, એ પવન ચક્કી ને આ એક નજારો ખાલી તમે એકવાર જોઈ લો. આમ જો, ફૂલે ફૂલ મોજ હો. ચારે બાજુ દરિયો છે ને આ કંઈક ભવાની માનું મંદિર છે,
બગદાણા જઈને ફોન કરે. બગદાણા, ચોટીલા, ઊંચા કોટડા.
કંઈક ભવાની માનું મંદિર છે. આ જો દરિયો, નીચે જવાય એમ હોય તમને આગળ નીચે જઈને દેખાડી.
એવું બધું કરવાનું.
આ તો ફરતી ઘર પવન ચક્કી છે. અહીંથી કંઈક નીચે જવાનો રસ્તો છે અહીંથી આમ. આ કંઈક ફૂલ દરિયાનો નજારો છે. ઉસા કોટડા આવો ને તો આ કંઈક મંદિર છે. તો અહીંયા સામુંડમાનું મંદિર છે ઉસા કોટડા, જોવા એવું સારું સ્થળ છે. તો અહીંયા જો કાળિકામાની મૂર્તિ, તમે એકવાર ખાલી જો દર્શન કરી લો બધા. ને અહીંયા કંઈક ચામુંડમાનું મંદિર છે એવડું મોટું. અંદર video ઉતારવાની પરમિશન છે નહીં, એટલે આપણે કંઈ ઉતારતા છે નહીં. ત્યાં જો રમકડા, માતાજીની સુંદરીઓને બધું ઘણું ખરું લેવાની વસ્તુ છે. ને આ કંઈક માર્કેટ જેવું છે, હેઠે છે ને હેઠે દરિયો છે, અહીંયા જઈએ આગળ આપણે. આખું મંદિર છે ને એ ઢાળ ઉપર છે. આમ જો આખું મંદિર છે, ત્યાં હેઠે દરિયો છે, અહીંયા જઈએ આગળ. ને આ કંઈક જો બધી વસ્તુ મળે અહીંયા. અહીંયા તમે ઉપર જાઓ ને ચામુંડમાનું મંદિર પહેલાં, એની પહેલાં આમ જો રામ ભગવાનનું મંદિર આવશે, આમાં બધી વસ્તુ મળે. આમ જો અહીંયા ફૂલે ફૂલ ટ્રાફિક છે. આમ જો તમારે જે વસ્તુ જોતી ને બધી વસ્તુ અહીંયા મળી જાય. આમ જો ચશ્મા સો રૂપિયામાં, ખોટા ફૂલ ને હાથમાં પહેરવાની લકી, સોના જેવું લાગે બધું. ચામુંડમાના દર્શન કરી લીધા છે ને આ કંઈક એની પ્રસાદી લેવાની વ્યવસ્થા છે અહીંયા કંઈક. જો પ્રસાદી બરસાદી લઈને ફરી તમને મળીએ. આપણે વાહે બાજુ દરિયા કાંઠો છે, તો ત્યાં દરિયા બરિયા જઈ. ત્યાં જો ઉપર ચડવામાં video ઉતારો તો પણ અહીંયા બહુ ટ્રાફિક હતી, એટલે ફોન હેઠે બેઠે પડી જાય. એટલે પ્રસાદી પ્રસાદી આપણે લઈ લીધી છે ને હવે આવ્યા આપણે દરિયા બાજુ. જો આનો કંઈક નજારો છે દરિયાનો.
ઓલી જીપની અંદર દીપ ને એવું બધું વાગે છે, ડીજે ને એવું બધું. તો ઘોડી ને ઘણી ખરી વસ્તુઓ. તડકો બહુ છે ને તો આપણે સામે જતા મંદિરે તો ઓલી ધજા દેખાય ને એ બાજુ. હા, એ તો જીપ ને એવું. આ બાજુ આવો ને તો આવજો ચામુંડમાના મંદિર બાજુ. એ તો જીપ ને એવું બધું છે આમ જો. આમાં ઓલી પણ એ તો ઘોડી ને એવું બધું છે ને આમ તો ખાણીપીણીનું ને એવું બધું છે ને. જો ઓલી જે આવે ને ભૂંગ ગાડીમાં ને એવી બધી ગાડીઓ છે અહીંયા. ને ઓલી જીપ ગાડી આવે ખુલ્લી બધું છે ને. આ તો દરિયામાં ફૂલે ફૂલ મોજા આવે. વરસાદ આવ્યો હતો ને થોડું કાંઈ કચરું બસરું થઈ ગયું છે. હવે આપણે પહેલી વાર આવ્યા છીએ અહીંયા. લો બહુ બધા માણા છે ને મોજા તો ફૂલે ફૂલ આવે ને. આમ જો ઓલી બાજુ ડુંગરા દેખાય હાલે છે. આમ જો કાંઈક હોય ઊંચા કોટડાનો નજારો જોઈ લ્યો એકવાર. હવે જઈએ આપણે બગદાણા બાજુ ને ભગુડા બાજુ. ભગુડા મોગલમાનું મંદિર છે. અત્યારમાં ફૂલે ફૂલ ટ્રાફિક છે. આવો આપણે બહાર જઈ દર્શન બર્શન તો આપણે પહેલેથી કરી લીધા છે. હા જો બહાર જઈ બહાર હું છે જોઈ લઈ. અંદરનો નજારો છે આમ જો. અહીંયા ફૂલે ફૂલે પબ્લિક છે આમ જો. ભગુડા માતાજીના દર્શન કરીને આપણે જે આવી જાય છે બાપા સીતારામના દર્શન કરવા આમ જો. આવું કાંઈક બાપા સીતારામ બાપાનું મંદિર છે આમ જો. જે જે આવ્યા હોય કોમેન્ટમાં લખી દેજો જય બાપા સીતારામ. ઓકે, બહારથી નજારો છે આમ જો. દર્શન કરીને પછી બહારનું દેખાડે તમને વ્યૂ અહીંનું. ઉપર જવાનો નજારો છે આમ જો. અંદરથી દર્શન થઈ જાય ને તમે ઉપર જવાનો નજારો છે આમ જો. ગાળી બાળી છે. ઉપર જઈને આપણે દેખાડી કહું છું, હું પહેલી વાર આવેલો છું અહીંયા. એ આવો કંઈક નજારો છે નીચેનો આમ જો. અને ઓલી બાજુથી રામ ભગવાનની મૂર્તિ છે ને અહીંથી બહારનો વ્યૂ છે કંઈક તમે જો.
આવો કંઈક બહારનો નજારો છે મંદિરનો. આમ જો, આખો આરસ પથ્થરથી બનાવેલું છે, આરસ પથ્થરથી બનાવેલું છે. જો આ વડલાની છાયા, બધી બાજુ લીલું સમ છે ને મજા આવે એવું છે અહીંયા. આમ જો આખો આરસ પથ્થરથી મંદિર બનાવેલું છે. આ કંઈક આગળથી મંદિર દેખાય છે. આમ જો પબ્લિક બહુ છે. આમ જો એકવાર ખાલી પબ્લિક જો તમે, એ નીચે છે અને મંદિરની અંદર પણ છે. એ બાજુમાં મંદિર છે ને ત્યાં જવાનું બાકી, આગળ જઈએ. આ પહેલા જમાનાના વાસણ છે, આમ તમે એકવાર જોઈ લો. જે પાણી ભરવાનું ઓલું આવે ને હાંડો અને કળશા અને કલશ ને ને ઓલે પણ બાપાની બંડી આવે ને, બંડીને એવું બધું છે. ને બાપા સીતારામનું એ નાનું એવું મંદિર છે. આમ જો મૂર્તિ મૂકે ઓલે છબી મેકેલી છે. આ બાપાની બંડી જો દર્શન કરી લીધા છે. હા, જો કાળ ભૈરવ દાદાનું નાનું એવું મૂર્તિ છે. આવો કંઈક બાપા સીતારામ બાપાનો કંઈક મંદિરનો નજારો હતો. ને ઓલી બાજુ દેખાય ને ત્યાં ચા પીવાનું છે. બહુ ગરમી છે એટલે આપણે કંઈ ચા પીતા નથી. આમ કંઈક નજારો છે તો મંદિરનો મારી દેખાડ્યું ઈ જ છે. વાહે આપણે જે મંદિરની ઓલી બાજુ જાય ને ત્યાં એ નાની એવી વડલો છે બાપા સીતારામ બાપાનો. ત્યાં વિડીયાની મનાઈ હતી એટલે આપણે વીડિયો ઉતાર્યો છે. અને એકવાર હજી જોઈ લો તમે. હવે બહાર જઈને તમને મળીએ. તો તમે બગદાણાથી થોડાક આ બાજુ આવો ને એટલે કંઈક હવેશ કે હૈયે અયાવેજ, હા અયાવેજ કરીને ગામ આવે, અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. આમ જો ને મંદિરની બાજુમાં આમ ડેમ છે. કે પહેલાં ડેમ જોઈ લો, આગળ હું તમને અંદર મંદિરના દર્શન કરાવું, કેમ કે અંદર બહુ અવાજ આવે છે, થોડું પબ્લિક ઓછું થઈ જાય ને પછી દેખાડી. જો ચારે બાજુ ફૂલે ફૂલ પાણી છે. ને કંઈક આમ જો આવો નજારો છે મંદિરનો. અત્યારે પાણી ફૂલે ફૂલ ડેમમાં ભરેલું છે. ને ઓલા પાણી દેખાય ને ખોડિયારમાંનું મંદિર છે. આડી પાસે જઈને તમને ક્લિયર દેખાડી. ને આ છે ને એ કાલભૈરવ દાદાનું મંદિર છે, તમે દર્શન કરી લો.
ને ઓલા પણ એક એ ખોડિયારમાંનું છે. આ ખોડિયારમાંનું મંદિર છે, તમે બધા દર્શન કરી લો. ખોડિયારમાંનું મંદિર છે ને જે સામે છે ને એ મહાકાળી માનું મંદિર છે. એ થોડું મંદિર છે આમ જો. મહાકાળી માનું મંદિર છે. એક એક મંદિરની અંદર ઘણા ભગવાન છે. આ પીપળો છે, આ મહાદેવનું મંદિર છે. તમે દર્શન કરી લો. અને બાજુમાં મંદિર છે હુરધન દાદાનું. આ હુરધન દાદાનું મંદિર છે, જોઈ લો, તમે દર્શન કરી લો. ને સામે નાનું એવું મંદિર છે, એ એને દર્શન કરી લો. એ સતીમાનું મંદિર છે. આપણે જઈએ ઓલી બાજુ ડેમ બાજુ, ડેમ જોઈ લઈએ કેવો ડેમ છે, કેવડો મોટો છે એમ બધું. તમે બગદાણા બાજુ આવો ને તો અયાવેજ આવતા ભૂલતા નહીં. અહીંયા ફરાય લાયક છે ને ભગવાનના દર્શન થઈ જાય ને. આમ જો દરિયા કાંઠે ફોટા પડાય એવું છે ને આમ નવાય એવું છે. અહીંયા અંધારું થઈ ગયું પણ આમ તમે કદાચ દિવસે આવો ને આમ ફોટા પડાય એવું છે. આમ જો અહીંયા ખોડિયારમાં નામ લખેલું છે ને ગામનું નામ લખેલું છે અયાવેજ. ને આ જો કંઈક અહીંનો નાઇટનો સીન છે. ને અહીંયા સુવિધા એમ છે. જો આ છે ઈવડા મંદિરનો હોલ ને કંઈક મંદિરનો નજારો છે. બધી સુવિધા છે અહીંયા. ને કદાચ તમારે નાહવું હોય તો પરમિશન લેવી પડે, કેમ કે અત્યારમાં તો ફૂલે ફૂલ પાણી છે. કદાચ ઉનાળામાં ન હોય તો, બાકી નવાય એવું ફૂલે ફૂલ સારું છે. અમારા કાકા તો
કાકા શૂટિંગ ઉતારે,
વીડિયો ને ફોટા ને બધું. હું
શૂટિંગ ઉતારે કાકા.
વીડિયો ને ફોટા ને એવું તમારે ચાલુ ચાલુ રહે ને. આમ જો નાઇટનો નજારો અહીંયા કંઈક આવો છે.
હા.
સિટીમાં આમ મંદિર હોય ને એવું મંદિર છે અહીંયા ગામડામાં. ક્યારેક અહીંયા બગદાણા કે ભગુડા બાજુ આવો ને તો અહીંયા આવે ક્યાંક પંદરથી વીસ કિલોમીટર થાય. ક્યારેક આવતા રહેજો આ બાજુ. અમે તો જો આવ્યા છે એટલે તમને દેખાડી. ને હજી એકવાર દર્શન ન કર્યા તો કરી લેજો. અહીંયા ખોડિયારમાં મંદિર છે. હા, એને અંધારું થઈ ગયું છે ને આગળ ગાડીમાં કંઈ વીડિયો બનાવ્યા નહીં, કેમ કે ફૂલે ફૂલ ટ્રાફિક છે એટલે. તો આવા નવા વીડિયો જોવા હાટું અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને ફરી એક મળીએ નવા વ્લોગમાં.